ગુજરાતના પાટનગર ગાંધીનગરમાં બે દિવસ પૂર્વે આ ઘટનાએ પોલીસ અને સુરક્ષા એજન્સીઓમાં ખળભળાટ મચાવી દીધો છે. તાત્કાલિક તપાસ શરૂ કરવામાં આવી છે. ધમકીની ગંભીરતાને ધ્યાનમાં રાખીને રાજ્યનું ગૃહ વિભાગ, પોલીસ વિભાગ અને સાયબર ક્રાઇમ ટીમ સક્રિય થઈ ગઈ છે. જો કે પ્રાથમિક તપાસમાં કોઈ સંદિગ્ધ વસ્તુ કે પુરાવો મળ્યો નથી. મળતી માહિતી મુજબ, મુખ્યમંત્રી કાર્યાલય અને કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યો ઈમેલ પ્રાપ્ત થયો હતો. આ ઈમેલમાં ખાસ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે પંજાબના અમૃતસરમાં આવેલા સુવર્ણ મંદિર બાદ ગુજરાતના મુખ્યમંત્રી કાર્યાલયને નિશાન બનાવવામાં આવશે. આ ધમકીઓ ગાંધીનગર અને રાજ્યભરમાં ચિંતા અને ભયનો માહોલ સર્જ્યો છે. આ ધમકીભર્યો ઈમેલ પ્રાપ્ત થતાં જ પોલીસે મુખ્યમંત્રી કાર્યાલય, કલેક્ટર કચેરી અને અન્ય સંવેદનશીલ સ્થળોએ સુરક્ષા વધારી દીધી છે. બોમ્બ ડિટેક્શન અને ડિસ્પોઝલ સ્ક્વોડ દ્વારા વિસ્તારોની સઘન તપાસ કરવામાં આવી, પરંતુ કોઈ જોખમી વસ્તુ મળી નથી. સાયબર ક્રાઇમ ટીમ ઈમેલના સ્ત્રોતની શોધખોળ કરી રહી છે, જેમાં ઈમેલનું આઈપી એડ્રેસ અને મોકલનારની ઓળખ શોધવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ ઘટનાને પગલે ગાંધીનગર સહિત રાજ્યભરમાં લોકોમાં અસુરક્ષાની લાગણી વ્યાપી ગઈ છે. ખાસ કરીને આવી ધમકીઓનો વારંવાર ઇતિહાસ લોકોની ચિંતામાં વધારો કરી રહી છે. પોલીસે જનતાને શાંતિ જાળવવા અને અફવાઓથી દૂર રહેવાની અપીલ કરી છે.
Bureau report, Khabar Gujarat live.